હવે બધાનું અહીંયા ધ્યાન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિશે ચર્ચા કરવાના છે, જેનું ચેપ્ટર નંબર બે, એનું ઉદાહરણ નંબર પંદર વિશે ચર્ચા કરવાના છે. તો ઉદાહરણ નંબર પંદર ની અંદર શું કીધું છે આપણને? નંબર પંદર, તો એની અંદર શું કીધું છે આપણને કે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં નોંધાયેલી ચાલીસ જુદી જુદી કંપનીઓના શેરની કિંમતમાં દિવસ દરમિયાન થયેલા ફેરફારો નીચે પ્રમાણે છે. એટલે કે ચાલીસ કંપનીઓના શેરમાં એક દિવસની અંદર કઈ રીતના ભાવ વધારો અને ઘટાડો થયો છે એનું આપણને માહિતી આપેલી છે. તો એક વર્ગની મધ્ય કિંમત, મધ્ય કિંમત આપી દીધી છે. કેટલી આપેલી છે? કેટલી આપેલી છે? એક વર્ગની મધ્ય કિંમત માઇનસ એક. પછી એની વર્ગ લંબાઈ, એટલે કે વચ્ચેની વર્ગ લંબાઈ પણ આપણને આપી દીધી છે. કેટલા આપેલી છે? પાંચ. એટલે કે દરેક વચ્ચે કેટલાનું અંતર છે? એક વર્ગ લંબાઈ કેટલાની આપેલી છે? કે એક ની મધ્ય કિંમત આપી દીધી. કયો વર્ગ છે એ આપણને ખબર નથી, પણ એની મધ્ય કિંમત કેટલી છે? માઇનસ એક છે. અને વચ્ચેનું અંતર પણ કેટલું છે? પાંચ નું. તો તેવું અનિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવો. તો આ માહિતીને આપણે કેમાં મેળવવાની છે? અનિવારક. અને કેવું બનાવવાનું છે? સતત. તો અહીંયા મધ્ય કિંમત અને વર્ગ લંબાઈ જાણતા હોય ત્યારે આપણને ખબર છે બધાને કે નીચલી સીમા અને ઉપલી સીમા મેળવવા માટે સૂત્ર શું છે? મધ્ય કિંમત એટલે શું થાય? એક્સ માઇનસ એક દૂતીયાંશ ગુણ્યા શું આવશે? સી. આપણી નીચલી સીમાનું સૂત્ર શું છે કે મધ્ય કિંમત માઇનસ એક દૂતીયાંશ ગુણ્યા શું છે? સી. હવે મધ્ય કિંમત કેટલી આપણને આપેલી છે? માઇનસ એક. અહીં કેટલા મૂકશું આપણે? માઇનસ એક અને માઇનસ એક દૂતીયાંશ અને વર્ગ લંબાઈ કેટલી આપેલી છે? પાંચ. ગુણ્યા કેટલા કરશું? પાંચ. તો માઇનસ એક, અહીં કેટલા આવશે? માઇનસ બે ના છેદમાં, સોરી બે જ આવશે, બે પોઈન્ટ પાંચ. તો ઓછે ઓછે શું થઈ જશે? વત્તા. તો કેટલા આવે છે ભાઈ? ત્રણ પોઈન્ટ આટલા આવે છે નીચલી સીમા. પણ મેં તમને કાલે કીધું હતું કે હંમેશા નીચલી સીમા કેવી હોય? આપણે અહીંયા નિવારકમાં જ મળે. કેવી મળે? હંમેશા નિવારક. આપણે અહીંયા આવૃત્તિ વિતરણ કેવું જોઈએ છે? અનિવારક. તો આને નિવારકમાંથી અનિવારકમાં ફેરવવી હોય તો શું કરવું પડશે આપણે?
અનિવારકમાં ફેરવવું હોય તો આમાંથી શું કરવાના? પ્લસ કરવાના. કેટલા કરવાના? ઝીરો પોઈન્ટ પાંચ શું કરવાના? પ્લસ કરવાના. આપણે હંમેશા આગળ શું કરતા હતા કે અધસીમામાંથી શું કરતા હતા? નિવારક અનિવારક હોય તો આપણે શું કરતા હતા? નિવારક હોય તો એને અનિવારકમાં ફેરવવું હોય તો શું કરતા હતા? અધસીમામાંથી ઝીરો પોઈન્ટ પાંચ શું કરતા હતા? માઇનસ કરવા હતા. આમાં તો ઓલરેડી શું છે? નિવારક જ છે, સમજાય છે? તો આમાં શું કરવાના? પ્લસ કરવાના. તો આમાં પ્લસ કરો, ત્રણ માઇનસ ત્રણ પોઈન્ટ પાંચ વત્તા કેટલા કરવાના? ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કેટલા મળે? માઇનસ ત્રણ મળે. કેટલા મળે? માઇનસ ત્રણ. એટલે કે પેલો વર્ગ જે આપણને વચ્ચે જે વર્ગ આવશે ક્યાંથી સ્ટાર્ટ થતો હશે? માઇનસ ત્રણ થી. હવે આપણે કઈ મેળવશું? ઉપલી સીમા. તો ઉપલી સીમા બરાબરનું સૂત્ર શું આવશે કે એક્સ વત્તા એટલે કે મધ્ય કિંમત વત્તા એક દૂતીયાંશ ગુણ્યા સી. તો મધ્ય કિંમત આપણને માઇનસ એક આપેલી છે, વત્તા એક દૂતીયાંશ ગુણ્યા કેટલા કરશું? પાંચ. તો માઇનસ એક અને વત્તા શું આવશે? બે પોઈન્ટ પાંચ. તો આ બંનેનો આપણે સરવાળા બાદબાકી કરશું, કારણ કે ઓછે વત્તે ઓછા થશે. તો આપણને કેટલી મળશે અહીંયા? એક પોઈન્ટ પાંચ, પણ કેવા મળશે? પ્લસ. હવે આ તો આપણને કેમાં મળી? મેં તમને પહેલા કીધું હજી આમાં કે આપણને જે મળશે કેવી મળશે? નિવારક. આપણે કેવી જોઈએ છે? અનિવારક. તો આને આપણે અનિવારકમાં ફેરવવી પડશે આને પણ. તો હવે આપણે એને અનિવારકમાં ફેરવશું. તો અનિવારક બરાબર શું લખશું આપણે? હવે જો અહીંયા આપણે પ્લસ કર્યા તો આમાં શું થાય? માઇનસ થાય. તો એક પોઈન્ટ પાંચ માંથી શું કરવાના? ઝીરો પોઈન્ટ માઇનસ કરો એટલે મળે એક. તો એનો મિનિંગ કે એક વર્ગ કયો આવે છે કે માઇનસ ત્રણ થી ક્યાં સુધી આવશે? પ્લસ એક સુધી. તો આપણે જે વર્ગ ચાલુ કરશું અહીંયા વચ્ચે આ વર્ગ આવવો જોઈએ. માઇનસ ત્રણ થી ક્યાં સુધી આવવો જોઈએ? કારણ કે આપણને અધસીમા કેટલી મળી? માઇનસ ત્રણ, અને ઉપલી સીમા કેટલી મળી? એક. તો જે વર્ગ સ્ટાર્ટ થશે ક્યાંથી થશે? માઇનસ એક થી ક્યાં સુધી હશે? અને આની વચ્ચે કેટલાનું અંતર હોવું જોઈએ? પાંચ નું. તો જુઓ તો પાંચ નું અંતર છે અને અનિવારક છે, એટલે કે માઇનસ ત્રણ પછી માઇનસ બે, માઇનસ એક, ઝીરો અને એક. ટોટલ કેટલા કેટલાનું અંતર થઈ ગયું? પાંચ. હવે આર બરાબર સૌથી મોટી સંખ્યા કઈ છે? સૌથી મોટી સંખ્યા બાવીસ અને સૌથી નાની સંખ્યા એટલી નથી ખબર પડતી. માઇનસ અગિયાર મળે છે અને મોટી સંખ્યા કઈ છે? બાવીસ. તો આપણે જે વર્ગ સ્ટાર્ટ કરશું ને એ અહીંયાથી સ્ટાર્ટ કરશું કે જેમાં માઇનસ અગિયાર આવી જવા જોઈએ. તો એવી ક્યાંથી સ્ટાર્ટ કરશું અને કેટલાનું અંતર રહેવું જોઈએ? તો આપણે ક્યાંથી વર્ગ સ્ટાર્ટ કરશું કે જેથી કરીને માઇનસ અગિયાર એની અંદર આવી શકે અને કેટલાનું અંતર હોવું જોઈએ? પાંચ નું. અને વચ્ચે આ વર્ગ આવવો જોઈએ ગમે તો તમારી વર્ગ લંબાઈ સાચી, નકર ખોટી. તો ક્યાંથી સ્ટાર્ટ કરશું આપણે?
જેથી કરીને તો વચ્ચે તમે આ વર્ગને લખી શકો, માઇનસ એક થી ક્યાં સુધી, માઇનસ ત્રણ થી ક્યાં સુધી, પ્લસ એક. હવે આની ઉપર ક્યાંથી ચાલુ થાય? માઇનસ ચાર. નો ખબર પડે એના માટે અહીંયા ક્યાંથી ચાલુ થશે? માઇનસ ચાર થી ક્યાં સુધી હશે? પાંચ નું અંતર કરો તો પાંચ નું અંતર એટલે આ માઇનસ આઠ આવશે, અને અહીંયા કેટલા આવશે? માઇનસ નવ, અને અહીંયા વચ્ચે થી એટલે અહીંયા કેટલા આવશે? માઇનસ તેર થી ક્યાં સુધી લેવું પડશે તમારે? આની અંદર માઇનસ અગિયાર આવી જાય. તો આપણે નો ખબર પડે તો વચ્ચે લખી નાખવાનું ગમે, સમજાય છે? આપણે ક્યાં સુધી જોઈએ છે કે નાની સંખ્યા આવી જવી જોઈએ માઇનસ અગિયાર, તો વચ્ચે લખી નાખો એટલે ખબર પડી જાય કે અહીંયા ક્યાંથી આવતો હોય, કારણ કે અનિવારક કીધું છે. અહીંયા ઉપર નીચે સરખી સંખ્યા આવી જોઈએ નહીં. હવે તમે અહીંથી સ્ટાર્ટ કરશો બે થી, બે થી ક્યાં સુધી? બે થી છ, પછી સાત થી ક્યાં સુધી લેવાનું છે? બાવીસ સુધી, ના આવે ત્યાં સુધી અગિયાર, અને આપણે બાર થી સોળ અને સોળ થી સોરી સત્તર થી એકવીસ, હજી એક આપણે લેવા પડશે કારણ કે એકવીસ, અને અહીંયા બાવીસ થી છવ્વીસ, તો બાવીસ આની અંદર આવે, અહીંયા આવશે નહીં. તો અહીંયા સુધીની વર્ગ લંબાઈ આવશે. આપણે ખબર પડી બધાને? હવે બીજી વાર રિપીટ કરું છું, નો ખબર પડી. પેલા તો આની અંદર ખબર પડી. આ જે આપણને આગળ જે મેં કીધું હતું કે રકમની અંદર જ્યારે મધ્ય કિંમત અને વર્ગ લંબાઈ આપેલી હોય ત્યારે ઉપલી સીમા અને નીચલી સીમા મેળવી લેવાની. તો આપણને નીચલી સીમા જે મળશે એ કેવી હશે? નિવારક જ હશે. અહીંયા આપણને કેવું કે મેળવવાનું કીધું છે? અનિવારક. તો અનિવારક મેળવવાનો તો એમાં આપણે શું કરવાના? અધર સીમામાંથી શું કરવાના? ઝીરો પોઈન્ટ પ્લસ શું કરવાના? પ્લસ કરવાના. એટલે આપણને કેટલા મળશે? માઇનસ ત્રણ. અને નીચલી એટલે કે ઉપલી સીમામાંથી શું કરવાના? માઇનસ કરવાના. કેટલા કરવાના? ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કેટલા મળશે આપણને? એક. તો અંતર કેટલાનું થયું? માઇનસ એક થી માઇનસ ત્રણ થી એક સુધી. તો એ ગમે ત્યાં વચ્ચે આવી જોઈએ તો તમારા વર્ગ સાચું. નો ખબર પડે તો તમારે મૂકી દેવાની. સમજાય છે કે ક્યાંથી ચાલુ કરવા ના ખબર પડે તો આ રીતના વચ્ચે મૂકી દેવાની કે માઇનસ ત્રણ થી ક્યાં સુધી? એક. તો ઉપરની કઈ આવે? માઇનસ ચાર થી ક્યાં સુધી આવશે? પાંચ નું અંતર લેવાનું એટલે માઇનસ આઠ. ઉપરના કેટલા આવે? નવ. તો ક્યાંથી? તેર સુધી. હવે આપણે આ પૂરું થઈ ગયું પછી હવે આપણે શું કરશું? આવૃત્તિ ચિહ્ન, અને બાજુમાં શું આવશે? આવૃત્તિ. તો આઠ, તો આપણે અહીંયા આવશે આઠ, તો સાત થી અગિયાર, સાત અહીંયા સોળ, બાર થી સોળ માં આવશે, પછી પ્લસ આઠ, સાત થી અગિયાર, બાવીસ તો નીચે આવે.
છ, બે થી છ માં આવશે. પછી દસ, સાત થી અગિયાર, માઇનસ સાત, તો માઇનસ ચાર થી માઇનસ આઠ થી માઇનસ ચાર. પછી પાંચ, બે થી છ માં. પછી માઇનસ સોરી પ્લસ ત્રણ, તો બે થી છ માં, માઇનસ ચાર અહીંયા આવશે. પછી નવ, સાત થી અગિયાર, પછી માઇનસ અગિયાર, તો આપણે અહીંયા આવશે અગિયાર, અહીંયા આવશે. પછી સોળ, બાર થી સોળ, પછી નવ અહીંયા આવશે, પછી માઇનસ ત્રણ અહીંયા આવશે, પછી માઇનસ અગિયાર, પછી બે, પાંચ, પછી માઇનસ છ, પછી દસ, માઇનસ છ, પછી તેર, પછી માઇનસ પાંચ, પછી માઇનસ પાંચ, પછી ત્રણ, પછી માઇનસ સાત, પછી બાર, જીરો, પછી સાત, છ, પછી બાર, પછી માઇનસ પાંચ, પછી એકવીસ, પછી જીરો, પછી ચાર, પછી માઇનસ દસ, પછી ચૌદ અને માઇનસ બે. તો અહીંયા ત્રણ, આઠ, ચાર, આઠ, નવ, છ, એક, એક, કેટલું થાય છે? તો એન બરાબર કેટલા મળશે આપણને? ચાલો, હવે આના ઉપરથી આપણને બીજું કઈ મેળવવાનું કીધું છે પાછળ? નહીં. તો અહીંયા આપણું ઉદાહરણ નંબર પંદર શું થઈ જાય છે? પૂરું. લખી નાખો ફટાફટ. ઉદાહરણ નંબર સોળ ની અંદર આપણને કીધું છે ઉદાહરણ નંબર સોળ. એક કંપની એક ખાનગી કંપનીમાં કામ કરતા ચોવીસ કર્મચારીઓનું માસિક વેતન રૂપિયામાં નીચે પ્રમાણે છે, તેને યોગ્ય આવૃત્તિ વિતરણમાં દર્શાવો. હવે અહીંયા પેલા તો સૌથી મોટી આવૃત્તિ કેટલી છે? વિસ્તાર મેળવવાનો આર બરાબર. સૌથી મોટી સંખ્યા કઈ છે? ચાલીસ હજાર. અને સૌથી નાની સંખ્યા કઈ છે? ત્રણ હજાર. એટલે વિસ્તારનો વિસ્તાર કેટલાનો થયો? સાડત્રીસ હજાર. હવે જુઓ, ત્રણ હજાર સૌથી નાની સંખ્યા છે, વર્ગ ત્યાંથી સ્ટાર્ટ કરવાના છે, પણ અહીંયા આપણે ચાલીસ હજાર સુધી જો સરખી વર્ગ લંબાઈ વાળું કરીએ તો ઘણામાં જીરો પણ આવે, એક પણ આવૃત્તિ આવે નહીં. તો અહીંયા આપણે કેવું બનાવવાનું? અસમાન વર્ગ લંબાઈ વાળું આવૃત્તિ વિતરણ. પણ આપણી બુકની રીતે ગણશું નહીં. અહીંયા આપણે વર્ગ લખશું તો જીરો થી ક્યાંથી સ્ટાર્ટ કરશું? પાંચ હજાર. આની અંદર ત્રણ હજાર આવી જાય કે ના આવી જાય? આવી જાય. હવે પાંચ હજાર થી આપણે ક્યાં સુધી લઈશું? પંદર હજાર. પાંચ હજાર થી ક્યાં સુધીનું લઈશું આપણે? પંદર હજાર. જ્યાં સુધી આપણે ચાલીસ હજાર ના આવે ત્યાં સુધી બનાવતા જશું. પછી પંદર હજાર થી આપણે કેટલાનું લઈશું? વીસ હજાર. કેટલાનું રાખશું? વીસ હજાર. પછી વીસ હજાર થી આપણે ત્રીસ હજાર નું રાખશું. આપણે અસમાન બનાવવું હોય તો ગમે એ રીતના બનાવીએ. અને ત્રીસ થી ચાલીસ હજાર. રેડી? તો હવે આપણે શું કરશું? આવૃત્તિ ચિહ્ન અને આપણી રીતના ગમે એટલું રાખી શકીએ, એના કોઈ જ નિયમ નથી. તમને નીચે નોંધ પણ આપેલી હશે, દાખલો પૂરો થતો હશે. આવૃત્તિ. હવે અહીંયા હવે આપણે શરૂઆત કરીએ. કેટલા આપેલા છે? ત્રણ હજાર. તો જીરો થી પાંચ હજાર માં આવશે. પછી પાંત્રીસો તો એ જીરો થી પાંચ હજાર માં આવશે. પછી બેતાલીસો તો જીરો થી પાંચ હજાર, છપ્પનસો તો પાંચ હજાર થી પંદર હજાર વચ્ચે, અને પંચોતેરસો તો તો પણ અહીંયા જ આવશે. સાત હજાર પાંચસો, નવ હજાર એકસો એ પણ ત્યાં જ આવશે, અને દસ છસો પણ ત્યાં જ આવશે, અને સોળ હજાર બસો તો એ આપણે પંદર હજાર થી વીસ હજાર ની વચ્ચે આવશે. અગિયાર હજાર સોરી અઢાર હજાર એકસો, પછી ચોવીસ હજાર તો વીસ હજાર થી ત્રીસ હજાર, પછી ત્રીસ હજાર તો ક્યાં આવશે? નીચે. પછી છત્રીસ હજાર તો ત્રીસ હજાર થી ચાલીસ હજાર વચ્ચે. પછી બત્રીસો તો ક્યાં આવશે? પાંચ હજાર થી સોરી જીરો થી પાંચ હજાર. પછી અડત્રીસો એ પણ ક્યાં આવશે? ત્યાં જ આવશે. પછી બાવનસો તો પાંચ હજાર થી પંદર હજાર. પછી સાત હજાર એ પણ ત્યાં જ આવશે. આઠ હજાર ચારસો એ પણ અહીંયા આવશે.
નવ હજાર છસો તે પણ ત્યાં જ આવશે. બાર હજાર આઠસો એ પણ ત્યાં જ આવશે. સત્તર હજાર સાતસો તો પંદર હજાર થી વીસ હજાર અને બાવીસ હજાર સાતસો પચાસ તો વીસ હજાર થી ત્રીસ હજાર અને ચોવીસ હજાર નવસો તો વીસ હજાર થી ત્રીસ હજાર. પછી આપેલા છે ચોત્રીસ હજાર તો ત્રીસ હજાર થી ચાલીસ હજાર અને છેલ્લે આપણને આપેલા છે ચાલીસ હજાર. તો પેલા કેટલી આવશે? પાંચ, પછી નવ, ત્રણ, ત્રણ અને ચાર. ટોટલ આપણી આવૃત્તિ થવી જોઈએ ચોવીસ. તો આપણને એન બરાબર મળી ગયા છે ચોવીસ. હવે એના અને આપણા જવાબને સરખાવવાની કાંઈ જરૂર નથી. અહીંયા તમે સરખું અંતર લઈ શકો છો, પણ ચાલીસ હજાર સુધીનું લેવું પડે, સમજાય છે? પણ તમારે શરૂઆત તો ક્યાંથી કરવી પડે? ત્રણ હજાર થી સ્ટાર્ટ કરવું પડે, કારણ કે સૌથી નાની સંખ્યા કેટલી આપેલી છે? ત્રણ હજાર. તો આપણે વર્ગ અહીંયાથી સ્ટાર્ટ કરવાના, જેથી કરીને ત્રણ હજાર આવી જવા જોઈએ અને છેલ્લે પૂરા ક્યાં સુધી કરવાના? ચાલીસ હજાર આવી જાય ત્યાં સુધી. ખબર પડી બધાને? ઓકે. હવે ઉદાહરણ નંબર સત્તર ની અંદર આપણને એમ કીધું છે કે નીચેની આપેલી માહિતી પરથી મૂળ આવૃત્તિ વિતરણ મેળવો. ઉદાહરણ નંબર સત્તર, એમાં આપણને એમ કીધું છે કે જે માહિતી આપેલી છે એમાં પહેલું, એમાં જે પહેલું આપણને કીધું છે કે વર્ગો આપેલા છે. જો હવે હું અહીં રકમ નથી લખતો, એ રકમ તમને નજર સામે દેખાતી જશે. એમાં શું કીધું એ ચોવીસ થી ઓગણત્રીસ, પછી ચોવીસ થી ચોત્રીસ, ચોવીસ થી ઓગણચાલીસ, ચોવીસ થી ચુમ્માલીસ, ચોવીસ થી ઓગણપચાસ, ચોવીસ થી ચોપન અને ચોવીસ થી ઓગણસાઠ અને ચોવીસ થી. તો આનો મિનિંગ શું થાય છે? આ કેવા પ્રકારનું આવૃત્તિ વિતરણ આપેલું છે એ તમને આના ઉપરથી ખબર પડે. બધાની પાછળ પેલા શું આપેલું છે? ચોવીસ. આગળ પેલા શું આપેલું છે? ચોવીસ. એનો મિનિંગ કે થી ઓછા પ્રકારની આવૃત્તિ છે અહીંયા. સાઠ થી ચોસઠ થી ઓછા ક્યાં સુધી? ચોવીસ સુધી. ઓગણસાઠ થી ઓછા ક્યાં સુધી? ચોવીસ સુધી. એટલે આ કેવા પ્રકારનું આવૃત્તિ વિતરણ થયું? થી ઓછા પ્રકારનું. તો આપણે મૂળ આવૃત્તિ વિતરણ મેળવવાનું. હવે તમારે જોવાનું છે કે અહીંયા જે આપણને દેખાય છે એ બધા વચ્ચે કેટલા કેટલાનું અંતર છે. જુઓ, પેલું જે અંતર આપેલું એ જ જોવાનું કે ચોવીસ થી કેટલું આપેલું છે? ઓગણત્રીસ આપેલું છે. પછી ચોત્રીસ થી સોરી ચોવીસ થી કેટલું આપેલું છે? ચોત્રીસ. તમારે ઓગણત્રીસ થી ચોત્રીસ નું અંતર કેટલું થાય? પાંચ નું જ થાય. અને કેવું છે? અનિવાર્ય છે, કારણ કે તમે જોશો તો ખબર પડી જાય. તમારે પાછળનું જોવાનું, ચોવીસ નું નથી જોવાનું. ચોવીસ થી ઓગણત્રીસ તો તમને ખબર પડી જાય કેટલાનું અંતર થયું? પાંચ નું. પછી ઓગણત્રીસ થી ચોત્રીસ જુઓ, કેટલાનું અંતર થાય? પાંચ. ચોત્રીસ થી ઓગણચાલીસ નું જુઓ, પાંચ જ થશે. બધા વચ્ચે કેટલાનું અંતર થયું? પાંચ. તો આપણે અહીંયા વર્ગ લખશું તો ક્યાંથી? પેલું તો જે આપેલો એમને એમ જ લખી નાખશું, ચોવીસ થી ઓગણત્રીસ. પછી ચોત્રીસ થી ક્યાં આપણે અહીંયા હા, ઓગણત્રીસ થી આપણે ક્યાં સુધી લઈશું? નિવારક નથી ને, બરોબર જ છે. તો અહીંયા આપણે ઓગણત્રીસ થી ચોત્રીસ લેવું પડશે અને પછી ચોત્રીસ થી ક્યાં સુધી લેવું પડશે? ઓગણચાલીસ અને ઓગણચાલીસ થી ચુમ્માલીસ. અનિવારક નિવારક જ છે, બરાબર, નિવારક જ છે. ચલો પછી ચુમ્માલીસ થી આપણે ક્યાં સુધી લેશું? ઓગણપચાસ અને ઓગણપચાસ થી ચોપન અને ચોપન થી છેલ્લી આપણે ઓગણસાઠ અને પેલું ઓગણસાઠ થી ચોસઠ. હવે મેં તમને કીધું હતું કે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ આપણને આપેલું છે, તો મેં તમને આવૃત્તિ મેળવવા માટે શું કીધું હતું કે અહીંયા જે પહેલામાં તો જે આપેલી ને એમને એમ જ લખીને આપવાની, અહીંયા જીરો આવશે નહીં, કારણ કે અહીંયા ઓગણત્રીસ થી ઓછા કેટલા આપેલા છે? ત્રણ જ આપેલા છે. સમજાય છે? હવે બીજાની અંદર તમારે બાર માંથી ઉપરની સંખ્યા શું કરતું જવાનું? માઇનસ કરતું જવાનું. બાર માંથી ત્રણ બાદ કરો એટલે કેટલા આવે? નવ. પછી ત્રીસ માંથી બાર બાદ કરો એટલે કેટલા આવે? અઢાર. પછી પંચાવન માંથી ત્રીસ બાદ કરો કેટલા આવશે? પચીસ. કેલ્સીમાં કરવાનું છે, એમાંથી જોઈને નથી બોલવાનું કીધું મેં, જોઈ જોઈને ગણવાનું કીધું તો મેં એમ કહી દીધું ઘરે કરીને આવજો. કેલ્સી બધાનું બાર હોવું જોઈએ અને કેલ્સીમાં બાદ બાકી કરવાની છે. અઠ્યોતેર માંથી પંચોતેર બાદ કરો, પંચાવન બાદ કરો, કેટલા આવે છે? ત્રેવીસ. પછી અઠ્યાસી માંથી ઇઠ્યોતેર બાદ કરો દસ. પછી પંચાણું માંથી અઠ્યાસી બાદ કરો સાત અને સો માંથી આપણે પંચાણું બાદ કરીએ એટલે કેટલા આવે? હવે આનો ટોટલ મારતા આપણને કેટલા મળી જવા જોઈએ? સો. તો આપણો દાખલો સાચો, નકર ખોટો. ખબર પડી? તો હવે બાજુમાં આપણને જે આપેલું એ કેવા પ્રકારનું એ ખબર પડી જવી જોઈએ. નીચે જે બીજો દાખલો આપેલો છે એમાં વર્ગો આપેલા છે દસ થી નેવ, વીસ થી નેવ. એનો મિનિંગ કે આ દસ થી વધુ ક્યાં સુધી છે? નેવ સુધી. વીસ થી વધુ ક્યાં સુધી? નેવ સુધી. ત્રીસ થી વધુ નેવ સુધી. એટલે છેલ્લી વર્ગ લંબાઈ આપણી શું છે? એસી થી નેવ આપેલી છે. સમજાય છે? તો હવે તમારે જોવાનું છે કે કેટલા કેટલાનો, જો અહીંયા હવે તમારે પેલી લેવાની કે દસ થી વીસ દેખાય છે તમને, જો દસ થી નેવ પછી શું આપેલું? વીસ થી નેવ, એટલે કે દસ થી વીસ થયું, પછી વીસ થી શું થયું? ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ. તો અહીંયા તમારે વર્ગ લખવાના સ્ટાર્ટ ક્યાંથી કરવાનું? દસ થી વીસ, બરાબર? પછી વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ, સાઠ થી સિત્તેર, સિત્તેર થી એસી અને એસી થી નેવું. અહીંયા સુધી આપણને આપેલું. ખબર પડી? ઓકે. હવે આપણને જે આવૃત્તિ આપેલી છે, મેં તમને કીધું હતું થી વધુ હોય તો સૌથી પહેલા શું આપેલો હોય ને? ટોટલ આપેલો હોય. સમજાય છે? તો બસો શું આપેલો? સૌથી પહેલો ટોટલ આપેલો છે. મેં તમને શું કીધું હતું કે ઉપરમાંથી નીચેની રકમ શું કરવાની? બાદ કરવાની. એટલે કે બસો માંથી એકસો એસી શું કરવાના? બાદ કરીએ તો અહીં કેટલા આવશે? વીસ. પછી એસી માંથી એકસો ચાલીસ બાદ કરો, ચાલીસ. પછી એકસો ચાલીસ માંથી આપણે કેટલા બાદ કરવાના? નેવું. કેટલા આવશે? પચાસ. પછી નેવું માંથી પંચાવન બાદ કરો, પાંત્રીસ. પંચાવન માંથી ત્રીસ બાદ કરીએ, પચીસ. અને ત્રીસ માંથી આઠ બાદ કરો, બાવીસ. અને આઠ માંથી ત્રણ બાદ કરો અને ત્રણ માંથી જીરો બાદ થાય એટલે શું આવે? ત્રણ આવે. તો n બરાબર જુઓ તો બસો થઈ જાય છે. N બરાબર ટોટલ મારો, ચેક કરો કે બસો થઈ જાય છે તો આપણું મૂળ આવૃત્તિ વિતરણ સાચું છે, નકર ખોટું. જુઓ તો થઈ જાય છે. N બરાબર બસો થવા જોઈએ. તો આ હતું આપણું ઉદાહરણ નંબર સત્તર. હવે પછીનું ઉદાહરણની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરશું. જય હિન્દ, જય ભારત.